Ukai Songadh railway station ખાતે ફરજ બજાવતો ઇન્ચાર્જ સ્ટેશન અધિક્ષક વર્ગ ત્રણનો કર્મચારી લાંચ લેતા ઝડપાયો છે. રૂપિયા 2,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. કૈલાશચંદ્ર બાલુરામ મીના નામનો સરકારી કર્મચારી ઝડપાયો છે. જમવાના કોન્ટ્રાક્ટની જગ્યાએ ઉપર યોગ્ય સફાઈ ન રાખતા હોવાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરવાનો report કરી દેવાનું જણાવી દર મહિને પેટા કોન્ટ્રાક્ટર પાસે 2,000ની લાંચની માંગણી કરતો ઝડપાયો છે. 2,000 રૂપિયાની લાંચ લેતા સરકારી બાબુ ઝડપ્યો છે. એસીબીએ છટકું ગોઠવીને ઝડપ્યો છે. આપને જણાવી દઈએ, મોટા સમાચાર છે. જ્યારે આપને જણાવી દઈએ કે Ukai Songadh railway station ખાતે ફરજ બજાવતો હતો ઇન્ચાર્જ સ્ટેશન અધિક્ષક વર્ગ ત્રણનો કર્મચારી છે આ, અને જે લાંચ લેતા ઝડપાયો છે. 2,000 રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. કૈલાશચંદ્ર બાલુરામ મીના છે તેનું નામ અને સરકારી કર્મચારી છે. જમવાના કોન્ટ્રાક્ટરની જગ્યા ઉપર યોગ્ય સફાઈ ન રાખતા હોવાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરવાનો report કરી દેવાનું જણાવતો અને મહિને 2,000 રૂપિયા કોન્ટ્રાક્ટર પાસેથી લઈને તેની લાંચ લેતો એસીબીએ તેને રંગે હાથે ઝડપી લીધો છે અને સરકારી બાબુ ઝડપાયો છે જ્યારે આ 2,000 રૂપિયાની લાંચ લેતો હતો. આપણે જણાવી દઈએ, મોટા સમાચાર છે. વચ્ચે જે ઊભો છે તે આરોપી છે અને આ જિલ્લામાંથી જ પકડાયો છે, જ્યારે 2,000 રૂપિયાની લાંચ લેતા એસીબીએ તેને ઝડપી પાડ્યો છે.